નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું પુનઃ સ્વાગત કરું છું. આજે આપણે દુનિયાના સૌથી અગત્યના વિષય એવા સમય એટલે કે ટાઈમ, કે જેના વિના દુનિયામાં બધું જ અસંભવ છે, એના વિશે વિશેષ ઉદાહરણો સાથે વિસ્તૃત વાતચીત કરીશું. તો ચાલો, વધુ સમય બરબાદ ના કરતા સમય સાથે જઈએ, નહીતર. મિત્રો, સાચે જ કહેવાયું છે કે સમય સમય બલવાન હૈ નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વોહી ધનુષ વોહી બાણ. Time and tide waits for none. ઉપરોક્ત પ્રખ્યાત કહેવતો કે વાતોને ઉદાહરણ સહિત સરળ શબ્દોમાં સમજીએ. ઓગણીસો અઠ્ઠાણુંમાં કોડકમાં એક લાખ સિત્તેર હજાર કર્મચારીઓ હતા અને વિશ્વના પંચ્યાસી ટકા ફોટો પેપર વેચ્યા હતા. થોડા વર્ષોમાં ડિજિટલ ફોટોગ્રાફીએ તેમને બજારમાંથી બહાર કાઢી નાખ્યા. કોડક નાદાર થઈ ગયું અને તેમના તમામ કર્મચારીઓને શેરીમાં ફેંકી દેવામાં આવ્યા. એચએમટી ઘડિયાળ, Bajaj scooter, Dyanora T V, Murphy radio, Nokia mobile, Rajdoot bike, Ambassador car. મિત્રો, એ બધાની ક્વોલિટીમાં કોઈ કમી ન હતી, છતાં માર્કેટની બહાર હતા. કારણ? તેઓ સમય સાથે બદલાયા નથી. તમને ખ્યાલ છે કે આવનારા દસ વર્ષમાં દુનિયા સંપૂર્ણપણે બદલાઈ જશે અને આજે ચાલી રહેલા સિત્તેરથી નેવું ટકા ઉદ્યોગો બંધ થઈ જશે. ચોથી ઔદ્યોગિક ક્રાંતિમાં આપનું સ્વાગત છે. ઉબેર માત્ર એક સોફ્ટવેર છે. તેની પાસે પોતાની એક પણ કાર નથી, તેમ છતાં તે વિશ્વની સૌથી મોટી ટેક્સી કંપની છે. એરબીએનબી વિશ્વની સૌથી મોટી હોટેલ કંપની છે, તેમ છતાં તેમની પોતાની એક પણ હોટેલ નથી. Paytm, PhonePe, Ola cabs, OYO room જેવા ઘણા ઉદાહરણો છે. યુએસમાં યુવા વકીલો માટે કોઈ કામ બાકી નથી, કારણ કે આઈબીએમ વોટસન નામનું સોફ્ટવેર પળવારમાં વધુ સારી કાનૂની સલાહ આપે છે. આગામી દસ વર્ષમાં નેવું ટકા યુએસ વકીલો બેરોજગાર હશે. જે દસ ટકા બાકી રહેશે તેઓ સુપર સ્પેશિયાલિસ્ટ હશે. વોટસન નામનું સોફ્ટવેર મનુષ્ય કરતાં ચાર ગણી વધુ ચોકસાઈ સાથે કેન્સરનું નિદાન કરે છે. બે હજાર ત્રીસ સુધીમાં કોમ્પ્યુટર મનુષ્ય કરતાં વધુ બુદ્ધિશાળી હશે. આગામી દસ વર્ષમાં દુનિયાના રસ્તા ઉપરથી નેવું ટકા કાર ગાયબ થઈ જશે. જે બચશે તે ઇલેક્ટ્રિક કાર અથવા હાઇબ્રિડ કાર હશે. રસ્તાઓ ખાલી થઈ જશે, પેટ્રોલનો વપરાશ નેવું ટકા ઘટશે, બધા આરબ દેશો નાદાર થઈ જશે. તમે ઉબેર જેવા સોફ્ટવેર પરથી કારનો ઓર્ડર કરશો અને થોડી જ ક્ષણોમાં તમારા દરવાજે ડ્રાઈવર વિનાની કાર ઊભી હશે.
જો તમે તેને કોઈની સાથે શેર કરશો તો તે સવારી તમારી બાઇક કરતાં પણ સસ્તી હશે. ડ્રાઈવર વિનાની કારને કારણે નવ્વાણું ટકા અકસ્માતો અટકશે. આ કાર ઇન્સ્યોરન્સ નામનો ધંધો બંધ કરશે. પૃથ્વી પર ડ્રાઈવર જેવી કોઈ નોકરી બાકી રહેશે નહીં. જ્યારે શહેરો અને રસ્તાઓ પરથી નેવું ટકા કાર ગાયબ થઈ જશે ત્યારે ટ્રાફિક અને પાર્કિંગ જેવી સમસ્યાઓ આપોઆપ સમાપ્ત થઈ જશે, કારણ કે એક કાર આજની વીસ કાર જેટલી હશે. આજથી પાંચ કે દસ વર્ષ પહેલાં એવી કોઈ જગ્યા નહોતી કે જ્યાં પીસીઓ ન હોય. પછી જ્યારે દરેકના ખિસ્સામાં મોબાઈલ ફોન આવ્યા તો પીસીઓ બંધ થવા લાગ્યા. પછી તે બધા પીસીઓએ ફોનના રિચાર્જ વેચવાનું શરૂ કર્યું. હવે રિચાર્જ પણ ઓનલાઈન થઈ રહ્યું છે. શું તમે ક્યારેય નોંધ્યું છે, આજકાલ માર્કેટમાં દરેક ત્રીજી દુકાનમાં મોબાઈલ ફોન છે. વેચાણ, સેવા, રિચાર્જ, એસેસરીઝ, સમારકામ, જાળવણી બધું એક જ જગ્યાએ સરળતાથી થાય છે. હવે બધું પેટીએમ જેવી અનેક એપ દ્વારા ઘરના આરામદાયક ખૂણામાં બેસીને થાય છે. હવે લોકોએ ટ્રેનની ટિકિટ પણ તેમના ફોનથી બુક કરાવવાનું શરૂ કર્યું છે. હવે પૈસાની લેવડ દેવડ પણ બદલાઈ રહી છે. પહેલાં ચલણી નોટનું સ્થાન પ્લાસ્ટિક મનીએ લીધું અને હવે તે ડિજિટલ થઈ ગયું છે. ડિજિટલ ટ્રાન્ઝેક્શન ખૂબ જ સરળ છે. દુનિયા ખૂબ જ ઝડપથી બદલાઈ રહી છે. આંખો, કાન અને નાક ખુલ્લા રાખો, નહીં તો પાછળ રહી જશો. સમય સાથે બદલાવા માટે તૈયાર રહો, નહીંતર ક્યાંયના નહીં રહો. તેથી જ વ્યક્તિએ સમય પ્રમાણે પોતાનો વ્યવસાય અને સ્વભાવ બદલતા રહેવું જ જોઈએ જ. સમય સાથે પરિવર્તન એ તો સંસારનો અફર, અવિચલ, અદ્વિતીય નિયમ હતો, છે અને રહેશે જ. So time to time update and upgrade is must and mandatory. તો આદરણીય દર્શક મિત્રો, સમય સાથે ચાલો અને સફળતા મેળવો એવી આશા સાથે સૌને રામ રામ. અને આ વિડીયો અંત સુધી જોવા માટે આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.